વેરાવળમાં એસટી રોડ ઉપર તંત્રની કાર્યવાહી બોલવામાં આવી છે. ફાયર સેફટી વગર ધમધમતા ક્લાસીસો ઉપર તવાઈ બોલાય છે. ફાયર સેફટીના હોય ત્યાં ક્લાસીસ સીલ કરાયા છે. ઉડાન એકેડેમી, સ્વામી વિવેકાનંદ એકેડેમીને સીલ કરી દેવામાં આવી છે.
આજે અ, અમને જાણકારી મળ્યા મુજબ સ્વામી વિવેકાનંદ ક્લાસીસ વેરાવળમાં આવેલું છે, બસ સ્ટેન્ડની બાજુમાં. અ, ઉડાન ક્લાસીસ છે. આ ક્લાસીસની અંદર ફાયર એનઓસી ના હોય અને વિદ્યાર્થીઓ અભ્યાસ ક- માટે આવતા હોય, રીડિંગ માટે, એમનું હિત જોખમાય નહીં એને ધ્યાને લઈ અને સીલિંગની કાર્યવાહી છે એ ચાલુ છે. બાકીના ટ્યુશન ક્લાસીસમાં પણ આગળ અમે આજે જે છે સીલિંગની કામગીરી કરવાના છીએ. આની અગાઉ એક સ્કૂલ સીલિંગ કરવામાં આવી છે અને આજે આ બે ટ્યુશન ક્લાસીસ અત્યાર સુધીમાં સીલિંગ કર્યા છે. હજી બે જેટલા ટ્યુશન ક્લાસીસ આ જ બિલ્ડિંગમાં ચાલે છે. અ, એમની તાત્કાલિક અસરથી આજે અમે સીલિંગની કાર્યવાહી. અ, આ સાથે મારી સાથે ફાયર વિભાગના અધિકારી અને જરૂરી જે ફાયર અંગેની સુવિધા છે કે કેમ એની ખાતરી કર્યા બાદ અમે આ કાર્યવાહી હાથ ધરેલી છે અને શિક્ષણ વિભાગના અધિકારીઓ સામેલ છે.